દસ ટકા કમિશન પર ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ કરી ગેંગને મદદ કરાતી અને સંડોવાયેલા આરોપી ને શોધખોળ ચાલુ છે ફરિયાદી ને આરટીઓ ઇ ચલન ની એક ખોટી એપીકે કે ફાઇલ મોકલી એમની પાસેથી સાડા પાંચ રૂપિયા વાળી પડાવવાળી ગેંગ થી એમને પાસે એમને ડેરોગેટ કરતા સાયબર ક્રાઇમ સેલે સુરતથી ક્રેડિટ કાર્ડની જે બીજી ગેંગ ચાલુ છે એને પકડી પાડ્યું છે એમાંથી અમે લોકોએ અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યું છે એક આરોપીનું નામ છે અભિષેક સુથાર બીજું નામ છે અશ્વિન ગંગાણી અને ત્રીજો છે ગૌરવ માલવીયા જે અશ્વિન ગંગાણી છે એ ફક્ત દસમી પાસ છે અને બીજા જે બે બે છે એ બીકોમ પાસ છે એ લોકોનું કામ હતું જે જામતારાવાળી ગેંગ છે એમને એ લોકો ક્રેડિટ કાર્ડ મોકલતા હતા તમામના અને ક્રેડિટ કાર્ડ મોકલીને એમાં જે બેનિફિશિયરીઝ છે એમના જે ક્રેડિટ કાર્ડનું બિલ હતું એ પેમેન્ટ કરાવતા હતા અને પેમેન્ટ કરાવીને પછી જ્યારે સાયકલ એક્સટેન્ડ થઈ જતું હતું તો અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરાવીને એમને રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને જામતારા ગેંગને દસ પર્સન્ટ કમિશન માટે કાપીને સીડીએમ મશીન મારફતે ગેંગના અકાઉન્ટમાં ડિપોઝિટ કરતા હતા જે આરોપીઓ છે એમની પાસેથી અમે લોકોને બે બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ અને બે પોઈન્ટ ઓફ સેલિંગ મશીન એના સિવાય સીપીયુ વગેરે મળ્યું છે અને એક પીઓએસ મશીનની અત્યાર સુધીમાં બેંકથી માહિતી આવી ગઈ છે જેમાં બાણું લાખનું ટ્રાન્ઝેક્શન્સ થયું છે સામે આવી ગયું છે અને જે ત્રીસ આરબીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડ છે એમાં સામે ઓગણીસ એનસીસીઆરબી કમ્પ્લેન્ટ નોંધાયેલ છે અને ઓગણીસ લાખ રૂપિયાની ફ્રોડ અત્યાર સુધીમાં સામે આવી ગયું છે જે અહીંયા નાના વર્ગના લોકો છે જેની પાસે ક્રેડિટ કાર્ડ હોય અને એમની પાસે પૈસા ના હોય ધારો કે સાયક પેમેન્ટ ડ્યુ થઈ ગયું હોય ત્યારે તો એ લોકો પછી આવા માણસોને સંપર્ક કરે ફોર એક્ઝામ્પલ એ ઓફિસ ચલાવતા હતા એમનું ઓફિસનું નામ હતું ઇન્સ્ટા બિલ તો ઇન્સ્ટા બિલ નામનું એમનું ઓફિસ હતું અને તમારી પાસે અગર ક્રેડિટ કાર્ડ હોય અને પૈસા ના હોય ચૂકવા માટે તો પછી એ લોકો તમારા માટે પૈસા ચૂકવાની તમને પ્રોમિસ આપતા હતા તમારા ક્રેડિટ કાર્ડ લઈ લેશે અને પછી આ ક્રેડિટ કાર્ડની ઇન્ફોર્મેશન જામધારા ગેન્કને આપતા હતા અને જે ફ્રોડનું પૈસા છે એમનાથી ક્રેડિટ કાર્ડનું બિલ ચૂકવીને પછી એ જે ક્રેડિટ કાર્ડનું બિલિંગ સાયકલ એક્સટેન્ડ થઈ જાય તો પછી એ જ ક્રેડિટ કાર્ડ અલગ અલગ પીઓએસ સ્વાઇપ કરીને પછી રોકડમાં કન્વર્ટ કરતા હતા હતા અને કન્વર્ટ કરીને મોકલતા જે અશ્વિન ગંગાણી છે દસમી પાસ છે અને છેલ્લા ઘણા લાંબા સમયથી આજ કામ કરે છે એ લોકો ભેગા નથી કામ કરતા હતા બધા અલગ અલગ કામ કરતા હતા પોતપોતાના રીતે પછી ગૌરવ માલવીયા

પછી તમારો જે બેંક ખાતો છે પાસવર્ડ છે પેન છે બધું એમને મળી જાય અને આ બધું પછી જામતારા ફોન હેક કરીને જયારે પૈસા ખાલી કરી નાખતી હતી ત્યારે આ પૈસાનું ક્રેડિટ કાર્ડમાં બિલ પેમેન્ટમાં વાપરતા હતા અને ક્રેડિટ કાર્ડ સપ્લાય કરવાની કામ આપણી સુરતની ગેંગ કરતી હતી એના ઉપર અત્યાર સુધીમાં એનસીસીઆરપી કમ્પ્લેન્ટ અમે લોકોને મળ્યું છે ઓગણીસ જેટલા એનસીસીઆરપી કમ્પ્લેન્ટ પણ હાલ માહિતી અપડેટ થઈ બેંક મારફત બેંક થી માહિતી આપવામાં બાકી છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત